તો ગયા વખત આપણે જોયા હતા પ્રત્યયો, પર પ્રત્યયો જોઈએ છીએ હજી. પર એટલે શબ્દના પછી લાગે, એમાં છેલ્લે આવું, આઈ અને અનિય, આ ત્રણ પ્રકારના પ્રત્યયો આપણે જોયા હતા. આજે જોઈએ તા અને ત્વ પ્રત્યય. આ પ્રત્યય કેવી રીતે લાગે છે અને લાગવાથી કેવા કેવા પ્રકારના શબ્દો બને છે. તો જુઓ, એકાગ્ર શબ્દ આપેલો છે અને એને તા લગાડો તો એકાગ્રતા. રમણીય શબ્દ છે, તા લગાડીએ તો રમણીયતા. એટલે કે આની અંદર જે તે ગુણ હોય કે ભાવ હોય એનો ફેલાવો બતાવે છે, સમગ્રપણું બતાવે છે આમાં. ધારો કે એકાગ્રતા, તો આખા શરીરમાં એકાગ્રતા વ્યાપી ગઈ એમ. એકાગ્ર નામનો ગુણ અથવા ભાવ એ આખા શરીરમાં વ્યાપી ગયો. એ જ રીતે રમણીયતા, રમણીય એટલે સુંદર પણ થાય, તો સુંદર અથવા રમણીયપણું સમગ્ર વ્યાપી ગયું. એ પછી કોઈક કુદરતી સૌંદર્યમાં હોય કે કોઈ પણ જગ્યાએ હોય, પણ સમગ્રપણું બતાવવા માટે આ તા પ્રત્યય શબ્દના પછી લગાવવામાં આવે અને પછી લગાડીએ એને આપણે કહીએ છીએ પર પ્રત્યયો. એના પછી છે સંજ્ઞા અથવા અર્થમાં વ્યાપ, એટલે ગુણ બતાવે તો આપણે જોઈ ગયા, ફેલાવો બતાવે, સમગ્રપણું બતાવે. બીજું જુઓ, અમુક શબ્દો આપેલા છે. કટુ શબ્દ છે અને તા લગાડ્યો, કટુતા થઈ ગયું. પવિત્ર શબ્દને આપણે તા લગાડ્યો તો પવિત્રતા થઈ ગયું. મધુરતા, મધુર શબ્દને તા લગાડ્યો, મધુરતા થઈ ગયું. એટલે આમાં પણ ગુણનો ફેલાવો બતાવેલો છે. ધારો કે પવિત્ર, તો પવિત્રતાનો ગુણ એની અંદર વ્યાપી ગયો એમ. મધુર, તો મધુરતાનો ગુણ એમાં વ્યાપી ગયો છે, એનો સમગ્ર છે, એનો ફેલાવો થઈ ગયો. દુષ્ટ, તો વ્યક્તિમાં દુષ્ટતા વ્યાપી ગઈ છે, આખું એનું રીતભાત સ્વભાવ એ બધો જ દુષ્ટ છે, રમ્ય તો રમ્યતા, સુંદર તો સુંદરતા, વિદ્વત તો વિદ્વત્તા.
સર, અવાજ કપાય છે.
એવું છે, એક મિનિટ હો. હવે હવે કેવો અવાજ આવે?
સર, બરાબર આવે છે.
સર, આવે.
બરાબર ને? ઓકે. એટલે વિદ્વત તો વિદ્વત્તા, પછી શુચિ તો શુચિતા. શુચિ એટલે પવિત્ર, એટલે કે એનામાં પણ પવિત્રતાનો જે ગુણ છે આખો વ્યાપી ગયો છે. સ્થિર, સ્થિર રહેવું તો સ્થિરતાનો ગુણ અથવા ભાવ એના અંગે અંગમાં વ્યાપેલો છે. એટલે આ તા પ્રત્યયવાળા આપણે શબ્દો જોયા. તા પ્રત્યય લગાડવાથી આખા ગુણનો વિસ્તાર બતાવે અને જે તે ગુણનો ફેલાવો બતાવે. હવે ત્વ પ્રત્યય લગાડવાથી શું થાય? તો એનું ગુણ દર્શન બતાવી શકાય, એનું મહત્વ કેટલું છે મહત્તા દર્શાવી શકાય ત્વ પ્રત્યય લગાડવાથી. તો આપણે કટુ શબ્દને તા લગાડ્યો, એ જ રીતે એના એ શબ્દને ત્વ પણ લગાડી શકાય. કટુત્વ, કટુત્વનો ગુણ છે એના. પછી તત ને ત્વ લગાડવાથી તત્વ થયું. મહત ને ત્વ લગાડવાથી મહત્વ. ગુરુ, જેનામાં ગુરુ પણ હોય, ગુરુનો ગુણ હોય, એને કહેવાય ગુરુત્વ. કવિ, કવિની અંદર કવિત્વનો ગુણધર્મ હોય. અને વૃદ્ધ તો વૃદ્ધત્વ. એટલે આ ત્વ પ્રત્યય લગાડવાથી જે તે ગુણની મહત્તા આપણે જાણી શકીએ. મોટા ભાગના બધા પ્રત્યયો છે. હવે અમુક અમુક એવા પ્રત્યયો કે જે પર પ્રત્યય એટલે કે પાછળ લાગે, અને એમાં પહેલો છે આશ. ધારો કે કડવું તો કડવાશ એવું થાય. બીજું છે પીળું તો પીળાશ, બહેરું બહેરાશ. એ રીતે મીઠું તો મીઠાશ, ભીનું તો ભીનાશ. એટલે આ આશ પ્રત્યય લાગેલા છે.
એના પછીનો પ્રત્યય છે ઈક. આ બરાબર ધ્યાન રાખજો મિત્રો, આ ઈક પ્રત્યય કેવી રીતે લાગે છે. તો ઇતિહાસ, તો ઇતિહાસિક નથી થતું પણ ઐતિહાસિક થઈ જાય છે. ભૂગોળ, તો ભૂગોળિક એવું નથી થતું પણ ભૌગોલિક થઈ જાય. સમાજ, તો સામાજિક નહીં, સામાજિક. આ ઈક પ્રત્યય લગાડવાથી કેવા કેવા ફેરફારો થાય છે બરાબર ધ્યાન રાખજો. દિન, તો દિનિક ના થાય, દૈનિક. પ્રકાશ, તો પ્રકાશિત. આમાં પ્રકાશિક નથી થયું, પ્રકાશિત. કલ્પના, કાલ્પનિક. માનસ, તો માનસિક. વર્ષ નું થાય વાર્ષિક. અને સંસાર તો સાંસારિક, સંસારિક નહીં, સાંસારિક. એટલે એક પ્રત્યય લગાડવાથી આવા ફેરફારો થતા હોય છે. અન્ય પ્રત્યયમાં જોઈએ ટ અને આટ, એ પ્રત્યય લગાડવાથી કેવા કેવા શબ્દો બને છે. તો ધારો કે ક્રિયાપદ આપ્યું છે ઉકળ, એનું થાય ઉકળાટ. વણ, એ ક્રિયાપદ આપેલું છે તો વણાટ. ફાવ તો ફાવટ. સજાવ તો સજાવટ. આવા પ્રત્યયો લગાડવાથી ક્રિયાપદનું વિશેષણ થાય, વિશેષણનું ક્રિયાપદ નામ થાય, આવા બધા ફેરફારો થતા હોય. બનાવ તો ક્રિયા છે, ક્રિયા એટલે એમાં ક્રિયા બતાવેલી હોય અને એને આઠ પ્રત્યય લાગેલો છે, બનાવટ. કકળ તો કકળાટ, એમાં આઠ પ્રત્યય લાગ્યો. રખડ તો રખડાટ. સમજાવ, સમજાવટ. જો આ થોડોક અલગ શબ્દ છે. એટલે આ રીતે ટ અને આઠ પ્રત્યય શબ્દની પાછળ લાગવાથી આપણને કેવા કેવા પ્રકારના ફેરફારો શબ્દમાં થાય. પછી એક પ્રત્યય છે નાર પ્રત્યય. નાર પ્રત્યય લગાડવાથી ક્રિયાનો કર્તા બની જાય. ધારો કે ખા, તો જે ખાતો હોય એને આપણે કહીએ ખાનાર. વેચ, વેચવાની ક્રિયા જે કરે એને કહેવાય વેચનાર.
જા તો જનાર, જવાની જે ક્રિયા કરતો હોય. રંગ તો રંગનાર. લૂંટ તો લૂંટનાર, લૂંટ કરનાર જે હોય લૂંટનાર. આવ તો આવવાની જે ક્રિયા કરે એને કહેવાય આવનાર. અને રૂ ને બધું જે પીંજવાનું હોય, પીંજવાની જે ક્રિયા કરે એને કહેવાય પીંજનાર. એટલે ક્રિયા પરથી ક્રિયાનો કર્તા બનાવવો હોય, ક્રિયાનો કરનાર, એના માટે નાર પ્રત્યય લગાડવામાં આવે. એના પછી એક પ્રત્યય છે એલ. શબ્દની પાછળ લગાડવામાં આવે એલ પ્રત્યય. અને એલ પ્રત્યયથી કેવા શબ્દો બને છે? ઉપડ. ઉપડ એ ક્રિયા છે, તો ઉપડેલ, ઉપડેલ, એલ પ્રત્યય લગાડ્યો એટલે ઉપડી ગયેલો જે છે તે. ગણ તો ગણેલ. વંઠ તો વંઠેલ. બહુ આ શબ્દનો ઉપયોગ આપણે બહુ કોઈને ગાળ દેવા માટે કેવો કરીએ છીએ, સારો વ્યક્તિ ના હોય એના માટે આપણે આ શબ્દ વાપરીએ છીએ, વંઠેલ. પછી ભણ તો ભણેલ, ભણેલો ગણેલો જે વ્યક્તિ હોય એને ભણેલ કહેવાય. છટક તો છટકેલ. ફર તો ફરેલ. હવે આવા શબ્દોનો ઉપયોગ કરવાથી જે વાક્ય મોટું હોય વાક્ય, એ વાક્યને આપણે નાનું બનાવી શકીએ, વાક્યને ટૂંકાવી શકાય. બે ત્રણ શબ્દોનું બનેલું હોય વાક્ય, એમાં કોઈ એક શબ્દને એટલે ચોક્કસ શબ્દને એલ પ્રત્યય તમે લગાડો તો વાક્ય એકદમ નાનું બની જાય અને લખાણ પણ બહુ સુંદર લાગે. એમાં ધારો કે એક વાક્ય છે કે એનું મગજ તો છટકી ગયું છે, આવું એક વાક્ય છે. તો જો એમાં એનું એક શબ્દ વાપર્યો, મગજ તો છટકી ગયું છે, ચાર પાંચ શબ્દો વાપર્યા છે. હવે જો એના બદલે ફક્ત બે ત્રણ શબ્દો વાપરીને કર્યું, એ તો છટકેલ છે. છટકવું, છટકી ગયું છે, મગજ છટકી ગયું છે, આટલા શબ્દોના બદલે ફક્ત છટકેલ શબ્દ વાપરી દીધો આપણે, કેટલું સરસ વાક્ય થઈ ગયું. એટલે આ એલ પ્રત્યય લગાડવાથી શબ્દો જે હોય એ બહુ નાના બની જાય. શબ્દ સમૂહ માટે એક શબ્દ જે કહીએ છીએ તે એ વાપરીને વાક્યને ટૂંકું બનાવી શકાય.
હવે આપણે જે શબ્દો જોયા હતા બધા, એમાં જે પ્રત્યય લગાડતા એ પછી લગાડતા અને પછી લાગતો શબ્દ, અને હવે પહેલા પ્રત્યય લાગે, આગળ લાગે. તો આગળ જે પ્રત્યય લાગે એને પૂર્વગ કહેવાય, પૂર્વ પ્રત્યય આગળ જે લાગે તે. અમુક પ્રત્યય જે આગળ લાગે એને પૂર્વક કહેવાય, અમુક પ્રત્યય આગળ લાગે એને ઉપસર્ગ કહેવાય. જો મૂળ જે ધાતુ હોય, આપણે ધાતુ વિશે વાત કરી હતી કે બધા જ જે શબ્દો છે એ કોઈ ચોક્કસ મૂળ ધાતુમાંથી બન્યા હોય અને એની અંદરથી બીજા બધા શબ્દો બને. ધારો કે ખા, તો એ મૂળ ધાતુ છે, તો ખાવું ને ખાવું ધરો ને ખાવાની ક્રિયા ને ઘણું બધું એમાંથી બને. એટલે મૂળ ધાતુને જો શબ્દ કોઈ પ્રત્યય આગળ લાગે તો એને ઉપસર્ગ કહેવાય, અને એ સિવાયના શબ્દોને જો આગળ પ્રત્યય લાગે તો એને પૂર્વગ કહેવાય. એવા પૂર્વગમાં પહેલો અક્ષર આપણે જોઈએ પૂર્વગ અ. હવે અ પ્રત્યય કોઈ પણ શબ્દ આગળ તમે લગાડો એટલે લગભગ મોટા ભાગે નહીં એવો અર્થ થાય. કોઈ પણ શબ્દ તમે લો, એની આગળ અ લગાડી દો તો જે પહેલા અર્થ થતો હતો એનો ઉલટો અર્થ થઈ જાય, એટલે વિરોધી અર્થ પણ થઈ જાય. પણ આ અપ્રત્યય જે આગળ લાગે એના માટે એક નિયમ છે કે વ્યંજનથી જે શરૂ થતા શબ્દો હોય એની આગળ જ લાગે, એના પૂર્વે જ લાગે, પૂર્વે એટલે આગળ, અને એનાથી મોટા ભાગે વિરોધી શબ્દો બનાવી શકાય. જોઈએ આપણે ઉદાહરણો. જુઓ, ખંડ તો અખંડ, ખંડ એટલે વિભાજિત, વિભાગો જેના પાડેલા છે તે. પણ અખંડ એટલે જેના વિભાગ નથી થઈ, આખે આખું પૂરેપૂરું, એટલે આખો અર્થ વિરોધી થઈ ગયો અને ખંડની આગળ લાગ્યો. ખ શબ્દ એ વ્યંજન છે, એટલે વ્યંજનની આગળ લાગે અને નહીંનો અર્થ થાય. જો અખંડ એટલે આખે આખું પૂરું, અને જે આખું નથી તે તો એને કહેવાય અખંડ. અરે હા, આખું નથી તે અખંડ. ખંડ એટલે વિભાજિત, જે વિભાજિત નથી તે એને કહેવાય અખંડ. ધારો કે ખૂટ એટલે ખૂટી જાય છે તે, પણ અપ્રત્યય લગાડો એટલે નહીં ખૂટતું હોય તે, ના ખૂટે તેવું, અખૂટ થઈ ગયું. અપ્રત્યય લગાડવાથી નહીં એવો અર્થ થાય. કોઈકનું માઇક ચાલુ છે, પેલા બંધ કરજો જરા.
એના પછી નામી તો અનામી, ધર્મ અધર્મ. તો અ લગાડવાથી નહીં એવો અર્થ થાય, વિરોધી થઈ જાય અને વ્યંજનની આગળ લાગે. ન્યાય તો અન્યાય, મૂલ્ય તો અમૂલ્ય. મૂલ્ય એટલે જેની કિંમત હોય તે, અને અમૂલ્ય એટલે જેની કિંમત નથી કરી શકાતી તે, એટલે નથી એવું બધું શબ્દ એમાં આવે. શક્ય તો અશક્ય, સનાથ તો અનાથ, નાથનું પણ અનાથ થાય. આ બરાબર જોજો, કદાચ અનાથ આપ્યું હોય અને એનું વિરોધી કે તો નાથ પણ લખી શકાય અને સનાથ પણ લખી શકાય. એ જ રીતે સનાથ આપ્યું હોય તો નાથ ના લખી શકાય એનું વિરોધી, એ તો બંને એક જ છે. પણ સનાથ આપ્યું હોય તો અનાથ એવું લખી શકાય. ચલ તો અચલ, જ્ઞાત તો અજ્ઞાત, જાણીતું તો અજાણ્યું, અ શબ્દ લાગે. જ્ઞાન તો અજ્ઞાન, સત્યનું થાય અસત્ય, શક્તિનું થાય અશક્તિ. એટલે આ પૂર્વક લાગેલો છે, પૂર્વ પ્રત્યય લાગેલો, પહેલા પ્રત્યય લાગ્યો અ, અને પહેલા કોઈ પણ શબ્દની પહેલા પ્રત્યય લગાડો અ, એટલે બધા વિરોધી થઈ જાય. એના પછી બીજો પ્રત્યય લગાડવામાં આવે શબ્દની પહેલા પર. પરનો અર્થ થાય પારકું, પરાયું. કોઈ પણ શબ્દની આગળ એ લગાડવામાં આવે તો પારકું એવો એનો અર્થ થાય. ધારો કે દેશ, એનું થાય પરદેશ. જો આગળ લાગે, દેશની આગળ બિલકુલ કોઈ ફેરફાર થયો છે નહીં આમાં આ પ્રત્યય લગાડવામાં. દેશ શબ્દ જે આપ્યો એની આગળ પર એકલું મૂકી દેવાનું. અને પરદેશ એટલે પરાયો દેશ, પારકો દેશ. આપણે જોયું કે પરનો અર્થ થાય પરાયું, પારકું. કાયા તો એનું થઈ ગયું પરકાયા, એટલે બીજાની કાયા, પારકી કાયા. લોક તો પરલોક, લોક એટલે આપણો લોક, પરલોક એટલે બીજો લોક, પારકો લોક. ધર્મ પરધર્મ, ધર્મ એટલે આપણા ધર્મ માટે જ ધર્મ શબ્દ વાપરીએ, પરધર્મ એટલે પરાયો ધર્મ. આધીન તો પરાધીન. એટલે આ રીતે પ્રત્યય લગાડી શકાય.
પછી બીજું કે જે શબ્દની આગળ સ્વ આપ્યો હોય, સ્વ શબ્દ, સ્વ પ્રત્યય, તો એ સ્વ કાઢીને ત્યાં પર લગાડી શકાય. અને આવું કરવાથી બધા જે શબ્દો થાય વિરોધી થઈ જાય છે. જો સ્વકીય તો સ્વ કાઢી નાખવાનો, પર લગાડી દેવાનો, તો પરકીય. સ્વદેશ, સ્વ કાઢી નાખવાનો, પર લગાડી દેવાનો, પરદેશ. દેશની આગળ પણ પરદેશ લાગે.